નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. આવું ગુજરાત કોણે બનાવ્યું? આવી ઘટનાઓ પાછળ જવાબદાર કોણ? ગુજરાતમાં માતા બહેનો કેટલી છે સુરક્ષિત? વાત કરીએ અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની વિવેકાનંદ નગર સ્મશાનની ઘટના. સગીર વયની યુવતીની હત્યા કરી લાશને સગે વગે કરવાના ઈરાદે વિવેકાનંદ નગર સ્મશાન ગૃહ ખાતે લાવતા વિવેકાનંદ નગર પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા. કાર અને ઓટો રિક્ષામાં આવ્યા હતા લાશને સગે વગે કરવા માટે. સગીર વયની દીકરીના શરીર પર ઈજાના નિશાન જોવા મળ્યા હતા. Bureau chief Sureshsinh Dabhi, Azad media live, Ahmedabad.
કોઈ કમ્પ્લેન કરેલી?
હા સાહેબ, કરેલી કમ્પ્લેન કાલે આઠ ને પિસ્તાલીસે સાહેબ.
ક્યારે કરેલી? એટલે કેટલા કેટલા કલાક થયા? કાલે સાંજે આઠ ને પિસ્તાલીસે.
તારીખ કઈ?
હા હા, એમ તો આપણે રાતે બાર વાગે ફરી બીજી વાર સવારે કરી સાહેબ, બરાબર?
ના, રાતે તો બાર વાગે. સવારે ફરી કરી, રાતે આપણે તરત ફોન કર્યો.
તો કે વાર લાગશે, બરાબર.
એટલે એ વાતના ચોવીસ ચોવીસે કલાક થઈ ગયા.
સવારે કેટલા વાગે કરી?
હા, ચોવીસ કલાક સવારે દસ વાગે. હા, એ બી એક ભાઈના મોબાઈલથી કરાવડાવી.
દસ વાગે કરી. હમ
અમારા જો નેટ નથી તો અમે ઓનલાઈન તમે કમ્પ્લેન, તમે નંબર આલું છું થાંભલા નંબર, એના ઉપર તમે કમ્પ્લેન કરો, બરાબર?
હા
હમ
તો કે સારું ભાઈ, કમ્પ્લેન તો અમે લખાઈ દીધી, પણ કોઈ આવતું જ નથી ને જોવા,
હા બરોબર.
હમ
બરાબર? અને અમે ચોખ્ખું રજૂઆતમાં એમ કીધું કે ભાઈ શમશાનમાં લાઈટ નથી, નદીથી લઈને કે છે કે આપણે સંજયભાઈ ગઢવીનું કારખાનું છે, બરાબર?
કે આ ભાઈ રાતે નોકરી કરે અહીંયા આગળ, હવે કે આવું હા ના થાય તો માથે કોણ લે?
અને આ નાટે
હા,
પછી મેં એમ કીધું કે ભાઈ આટલી રાતે અહીંયા પાણી બી એકદમ ચાલુ છે, મારા અહીં ફાધર ઊંઘે છે, આ ભાઈ ઊંઘે છે, બરાબર?
અચ્છા, નદીમાં બી પાણી આવ્યું છે અને તોય લાઇટો બંધ છે.
નદીમાં પાણી આવ્યું છે મેં, બરાબર?
હા,
અમે મારા મા બાપને
અને બીજું કે લાઇટ ના હોવાથી આ જે ઘટના બની એ શું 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 કહો તમે હવે?
આ લાઇટ નથી અને આ લોકો જે આવીને જે ડેડ બોડી હતી અંધારાનો લાભ લઈને બાળવાની કોશિશ કરી, એમાં તમે શું કહેશો?
અંધારાનો લાભ લઈને જે કરવા આવ્યા.
જો સાહેબ આમાં આમાં ખબર નથી મને, બરાબર?
તમને ખબર હતી એમાં? હા હા હા
એ આવ્યા અહીંયા આગળ, બરાબર? એમાં જે ઓલો જે ગાંજો પીવા વાળો જે ભાઈ છે ને, એ મને મા બેનની ગાળો બોલતો હતો, બરાબર?
હા હા ગાંજો પીવાવાળો તમને કેમ નહીં ખબર?
હા, એ અંદર બેઠા દમ મારતા હતા એ લોકો. અને હા સાહેબ, મસાનમાં, બરાબર?
અંદર સ્મશાનમાં બેઠા બેઠા.
એટલે પછી હું ગયો અંદર, તો મેં એમને એમ કીધું કે ભાઈ અત્યારે સરકારી કામ ચાલે તો તમે ગાડીઓ બહાર લઈ લો.
હા
એ લોકોએ ગાડીઓ પછી અહીં વડે મૂકી, બરાબર?
હા બરોબર.
પછી ગાડી વડેથી આવી પાછી સાહેબ અહીંયા મેલડીમાના મંદિર આગળ, બરાબર?
હા
મેલડીમાના મંદિર આગળ ગાડી ઊભી રાખી, તો બી એમને કીધું વચ્ચે ગાડી ના મૂકો, બરાબર?
બરોબર. હા
તો કે તારા બાપનું શમશાન છે. મેં કીધું ભાઈ હું સેવા કરું છું ભાઈ, બરાબર?
અચ્છા,
મારા બાપનું શમશાન નથી.
એ લોકોએ ડેડ બોડીને અગ્નિદાહ આપી દીધો હતો?
મને દાદાગીરીથી બધું મારે જો કરાવી લીધું, સમજી ગયા?
લાકડા, એટલે અગ્નિ લાકડા લઈને આવ્યા એ તમને ખબર હતી?
એમને કર્યું કે ત્યાં કર્યું?
ના ના, લાકડા લઈને આવ્યા એ તમને ખબર હતી?
ના, લાકડાના એ મને નથી ખબર.
તો લાકડા કોણે ગોઠવ્યા હતા ઉપર?
લાકડા મારા જો દાદાગીરીથી ગોઠવડાયા લોકો.
દાદાગીરીથી.
હા, તણીથી. એમાં જે મોમેડિયન છોકરો છે ને, એ તો મારા બેનની ગાળો બોલતો હતો કે આમ કરતો બોન ચોથ ને આમ કરતું બહેન ચોથ ને આવું બધું બોલતો હતો સાહેબ મને.
બરોબર. હા હા બરોબર.
ઓકે, વાંધો
સાહેબ.
પોલીસને કોણે જાણ આપી?
પછી
પછી અમે એક જણને જાણ કરી, અમે ના પોલીસને એક ભાઈબંધને જાણ કરી.
કોને જાણ કરી? પોલીસને જાણ કરી હતી? પોલીસને?
મને થોડોક આમાં બધા ચાર પાંચ જણ છે, મને થોડો ડખો લાગે છે. એટલે પછી કંટ્રોલ આલી ડાયરેક્ટ પોલીસને, બરાબર.
હા
એટલે પોલીસ અહીં આવી, બરાબર. પોલીસે મને એમ કીધું કે મહારાજ તમે આ હરગયું છે, બરાબર, તમે આવીને એને પાણી નાખીને એને બુઝાઈ નાખો, બરાબર, અને તમારે બોડી નીચે ઉતારવાની છે.
હા
મેં કીધું ઓકે સાહેબ, બરાબર.
ના,
મોટા સાહેબ બી હતા, બરાબર.
આ લોકો લાકડા લઈને આ તમારી જોડે જબરજસ્તી ગોઠવાડો?
શેમાં લાયા?
જબરદસ્તી.
શેમાં લાયા?
અગ્નિદાહ કોણે આપ્યો?
હા, લાકડા રિક્ષામાં લાવ્યા હતા, સીએનજી બ્લેક કલરની, એ અંદર આ બ્લેક કલરની ગાડી છે.
શેમાં લાયા? આ ખુલ્લું છે.
અગ્નિદાહ કોણે આપ્યો?
એમની જ હતી.
એ ઓલો છોકરો જે છે ને અંદર રૂમાલ વાળો, એને એ કહે છે મારું બૈરું છે, બરાબર, અને કે આના આગળ પાછળ કોઈ નહીં અને મારા બી આગળ પાછળ કોઈ નથી, બરાબર.
હમ
અને એ લોકો એમ કહે કે એમ કહે છે કે મહારાજને ચાર હજાર રૂપિયા આલ્યા, બરાબર, તો મને ચાર હજાર રૂપિયા આલ્યા હોત તો પછી હું અહીંયા શમશાનમાં શું લેવા ઝાડુ મારે, બરાબર. અને પછી બીજી વસ્તુ કે દોરી ખૂટી, એ લોકો મને એમ કહે છે તમે દોરી તમે શમશાનમાં નહીં રાખતા, અમને ઝાડુ મારી આલો, આમ કરી આલો. અને બધા
તો તે તે પૂછ્યું નહીં કે ક્યાં ક્યાંથી આ લાશ લાયા છે?
વિંજોર સર્કલથી લાયા એમ એમને જણાવ્યું અમને, વિંજોર સર્કલથી, બરાબર.
હા, તો તો વિઝ્યુઅલ સર્કલ વાળા આપણા આપણા ત્યાં આવે છે આ સ્મશાને બાળવા માટે?
અને એટલે મેં એમ પૂછ્યું વિંજોર સર્કલ મેં શાલીન ફાઈવ સુધી લાગે, બરાબર, એનાથી આગળ આપણું પૂછતું નથી, બરાબર.
ત્યાં આપણે ક્યાં એ બાજુ આવે જ છે? આપણા હાથીજન નગરના જ છે.
ના, શાલીન ફાઈવ નું આપણામાં લાગે છે, બરાબર.
એ લોકો ગાંજો અંદર બેઠા બેઠા પીતા, તમે કશું કહ્યું નહીં એને?
સાહેબ હું એકલો માણસ અને આટલા બધા મોટા મોટા, હું શું બોલું સાહેબ,
પોલીસે તો જાણ કરે ને કે અહીંયા આગળ આ
બરાબર. એટલે
તારે તારે
ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે.
પછી હું કશું બોલ્યો નહીં, એટલે મેં મારા ભાઈબંધને જાણ કરી, મેં સાહેબ આ વાત શું છે?
સીધું કોને જાણ કરી તે? તારો ભાઈબંધ કોણ હતું?
કયા ભાઈબંધને?
અમિતભાઈ રક્ષા લે છે,
કયા અમિતભાઈ?
હા,
રક્ષા. પછી મેં ડાયરેક્ટ ડાયરેક્ટ ફોન આવ્યો નરેશભાઈ ઉપર,
તો એમ નહીં, પણ તારે રખિયાલ ક્યાં કરવાની જરૂર? સીધું પોલીસ
બરાબર.
નરેશભાઈનો નંબર છે તમારે?
પોલીસ બોલાવી હતી ને તારે તો.
હા છે ને સાહેબ,
તો એમને ના પહેલા જાણ કરાય.
પણ મારો ફોન સાહેબ તાત્કાલિક મારો સ્વિચ ઓફ થઈ ગયેલો મોબાઈલ.
પણ એમ નહીં, ચલો આ થઈ ગયું તો તને ધમકી આલી કે આ પીતા હતા ગાંજો, તો સીધો પોલીસ સ્ટેશન નજીક છે, પોલીસ સ્ટેશન ના જવાય તારથી?
નરેશભાઈ મને દસ ફોન કર્યા. હમ પણ મારા જોડે અહીં કોઈ હોય, મારા જોડે કોઈ હોય
તારી જોડે જબરજસ્તીથી લાકડા બધું ગોઠવણ તારે ગોઠવણ છે.
પણ પોલીસ સ્ટેશન ક્યાં સો મીટર દૂર છે?
હા, તો પછી પોલીસ પોલીસને જાણ કરાય કે ભાઈ મને આવી રીતે ધમકી આલે
બરાબર. હવે હું એકલો માણસ, હું હું શું કરું?
પોલીસ સ્ટેશન જતું
છે.
પ્લસ કે મારા જોડે અહીંયા બે બે નાના નાના
રહેવાય, સો મીટર દૂર છે.
હા, મને આવી રીતે ધમકી આલે છે.
બકરા બચ્ચા છે, મારા કૂતરા બકરા ડાયરેક્ટ આવ્યો તો
એમ નહીં, પણ તારે એમ કેવું છે કે મને ધમકી આપે છે.
પેલો છોકરો જે બીજો હતો અહીંયા આગળ કોઈ વિમલ વિમલ લેવા આવ્યો હતો, એ અંદર ઇન્વોલ્વ હતો?
એ વિમાન લેવા આવેલો. હા, ના ઇલમલ નતો સાહેબ, એ અહીંયા ખાટલા પર બેઠો હતો.
હમ.
ચલો બસ.